Kuber Tours પ્રસ્તુત કરે છે પંચોતેર વર્ષ પછી આવી રહેલ પવિત્ર તીર્થરાજ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ માઘ સ્નાન મેળો બે હજાર છવ્વીસની વિશેષ ટૂર. આ એક એવો ધાર્મિક અવસર છે જે જીવનમાં બહુ ઓછા વખત મળે. આ પવિત્ર યાત્રામાં મળશે છ દિવ્ય તીર્થધામોના દર્શન, જેમાં જોવા મળશે અયોધ્યા, બનારસ, પ્રયાગરાજ, ચિત્રકૂટ, ઉજ્જૈન અને ઓમકારેશ્વર. યાત્રા દરમિયાન મળશે સવારે ચા, કોફી અને ગરમ નાસ્તો, બપોરે સ્વાદિષ્ટ ભોજન, સાંજે હળવું સ્વાદિષ્ટ ભોજન. માત્ર તેર હજાર પાંચસો રૂપિયામાં સ્લીપર કપલ બસ દ્વારા સુરક્ષિત મુસાફરી તથા રાત્રિ રોકાણની વ્યવસ્થા, જેમાં ચાર વ્યક્તિ વચ્ચે આરામદાયક રૂમ મળશે. યાત્રાની કુલ અવધિ આઠ દિવસ. પ્રવાસની તારીખો: જાન્યુઆરીમાં પ્રથમ ટૂર આઠ તારીખે અને બીજી બાવીસ તારીખે. ફેબ્રુઆરીમાં પ્રથમ ટૂર એક તારીખે અને બીજી દસ તારીખે. માઘ સ્નાન મેળો બે હજાર છવ્વીસ, આ પવિત્ર અવસરને ચૂકતા નહીં. બુકિંગ માટે આજે જ સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.